ભારે વરસાદ વચ્ચે વડોદરાના અનેક વિસ્તારો જળબંબાકાર થઈ ગયા છે, જેની વચ્ચે 11 ફૂટ લાંબો મગર જોવા મળ્યો છે. આજવા સરોવરની સપાટી 214.5 ફૂટે પહોંચી છે, જેમાં વિશ્વામિત્રી નદી 33.50 ફૂટે પહોંચી છે. વાહન વ્યવહાર માટે કાલાઘોડા બ્રિજને બંધ કરાયો છે. વડોદરા શહેરમાં ભારે વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે, જેમાં વડોદરા શહેરની મુખ્ય ત્રણ કાંસો વરસાદી પાણીથી ભરાઈ ગઈ છે. તેમાં રૂપારેલ કાંસમાં પાણીની આવક વધુ થતાં સમગ્ર વિસ્તાર પ્રભાવિત થયો છે. સોમા તળાવ, વાડી, ડભોઈ, વાઘોડિયા, રિંગ રોડ સહિતના વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. ઉપરવાસમાં વરસાદ રોકાતા હાશકારો થયો છે. આજવા સરોવરમાં પાણીની આવક ઘટી રહી છે, તેમજ સોમા તળાવ, વાડી વિસ્તાર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે, તો વાઘોડિયા રિંગ રોડ સહિતના વિસ્તારોમાં પાણી ભરાયા છે. આજવા સરોવરની સપાટી 214.5 ફૂટે પહોંચી છે, જેમાં વિશ્વામિત્રી નદી 33.50 ફૂટે પહોંચી છે. તો બીજી તરફ વારસિયા સ્થિત ધોબી તળાવ નજીક મોટો 11 ફૂટનો મગર દેખાયો હતો. વન વિભાગની ટીમને જાણ કરાતા વન વિભાગ દ્વારા મગરને પકડવા માટે જહેમત ઉઠાવી હતી. વન વિભાગે 11 ફૂટના મહાકાય મગરનું રેસ્ક્યુ કર્યું હતું. સોસાયટીઓમાં પણ લોકોના ઘરોમાં વરસાદી પાણી ભરાયા છે. વરસાદી પાણી ભરાતા લોકોના ફર્નિચર સહિતની વસ્તુઓને ભારે નુકસાન થયું છે. ત્યારે ઉપરવાસમાં વરસાદ રોકાતા તંત્રએ હાશકારો લીધો છે, તેમજ બ્રિજ પર પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે, જેમાં કાલાઘોડા બ્રિજની આસપાસ પાણી ફરી વળ્યા છે, તેમજ સયાજીગંજ ટ્રાફિક એસીપીની ઓફિસ પાસે પણ પાણી ભરાયા છે. નરહરી સર્કલ પાસે વિશ્વામિત્રી નદીના પાણી ફરી વળ્યા છે. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે ડેમોમાંથી પાણી છોડાયા છે. આજવા સરોવર અને પ્રતાપપુરા સરોવરમાંથી પાણી છોડાતા વિશ્વામિત્રી નદી હિલોળે ચડી છે. તો આજવા સરોવરના જળસ્તર 214.15 ફૂટે પહોંચ્યા છે. પ્રતાપપુરા સરોવર 230.65 પહોંચ્યું છે.